નમસ્કાર મિત્રો, Baudhik Gujarat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રણાભાઈ ભારતી, વાવ, બનાસકાંઠા. આઈએ જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુઈગામ વિસ્તારના તમામ યુવાનો, વડીલો, આગેવાનો ને ચોવીસ તારીખે આપણી વાવની ધરતી ઉપર લોકનિકેતન છાત્રાલયમાં ગુજરાત પ્રદેશના પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ સાહેબ, ગુજરાતના પ્રભારી મુકુલ વાસનિક સાહેબ અને આપણા સાંસદ શ્રી ગેનીબેનનો આભાર દર્શન કાર્યક્રમ ચોવીસ આઠના રોજ રાખેલ, દસ વાગ્યે રાખેલ હોય, સમગ્ર વિસ્તારની જનતાને આભાર દર્શન કાર્યક્રમમાં પધારવા આપ સૌને બે હાથ જોડીને ઠાકરસિંહ રબારી વિનંતી કરે છે. આપ સૌ આવો, ચોવીસમી તારીખે વાવ મુકામે દસ વાગ્યે બહોળી સંખ્યામાં પધારવા. થરાદથી વાવ સુધી મોટરસાઇકલ રેલી પણ શક્તિસિંહ અને આગેવાનોની છે, ત્યારે આપ સૌ યુવાનોને મોટરસાઇકલ પણ લઈને આવવા આપ સૌને વિનંતી.